અમદાવાદ પોલીસના એક કર્મચારી દ્વારા મહિલાને લાફાવાળી કરવામાં આવી હોવાનો એક વીડિયો આજે સવારથી સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને તેને લઈને વિવાદ પણ સર્જાયો હતો. પરંતુ આ વીડિયો પાછળનું સત્ય શું હતું તેને લઈને હવે બીજા વીડિયો પણ સામે આવ્યા છે અને જેમાં સ્પષ્ટપણે જોવા મળે છે મહિલા દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો હતો, પરંતુ જે વીડિયો હવે બીજા સામે આવ્યા છે તેમાં હકીકત કંઈક બીજી જોવા મળી છે. અને જ્યારે આ જે બનાવ બન્યો તે પહેલાં આ મહિલા છે ત્યાં અંજલી ચાર રસ્તા પાસે સિગ્નલ પર ઊભી હોય છે. આ મહિલા સિગ્નલ તોડે છે, ત્યારબાદ જ્યારે પોલીસ દ્વારા તેમને રોકવામાં આવે છે ત્યારે મહિલા છે તે પોલીસ સાથે અભદ્ર વર્તન કરે છે અને તેને ગાળો પણ બોલે છે. પહેલાં તો આ વીડિયો કેટલાક જે અત્યારે સામે આવ્યા છે તેની ઉપર એક નજર કરીએ.
લેડીઝને જોઈને કરે છે.
લેડીઝ વાળી કાર્ડ કેમ નાખી તે મારી?
લેડીઝને જોઈને કરે છે.
હાથ કેમ નાખી તે?
હાથ શેનો અડાયો તે?
હાથ જ અડાડું ને, નાખી કેમ દે?
In charge, in charge, in charge, રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો.
ગાળ કોને દેસ?
હાથ શેનો અડાયો તે?
તું ગાળ કેમ દેસ?
હાથ શેનો અડાયો તે? ચાલ પોલીસ સ્ટેશન ચાલ.
ગાળ કોને દેસ?
હાથ અડાયો ને તે? ઊભો રે, ઊભો રે તું, ઊભો રે. હાથ અડાયો.
ગાળ બોલ.
અરે ઇન્ચાર્જ, રવા દો, અરે રવા દો યાર.
બોલ, તું ગાળ બોલજો હવે.
રવા દો ને યાર.
બધાય લુખ્ખા આમ જાશે નહીં.
હા, ઊભો રે.
રવા દો. ગાળ બોલો પાછી.
જાય તું લેડીઝ ને મારું છું ને.
ઘરે ઘરે જતો રહે. કોઈની રોડ ઉપર ગાળ ખાવા નહીં ઊભો, કોઈની રોડ ઉપર ગાળ ખાવા નહીં ઊભો. મારા ઘરના રોટલા ખાઉં છું, કોઈ મને ખવડાવી નહીં જતું. અને કોઈ
ને તો તું જો. હેલો. હા, બોલાશે.
બીજી પબ્લિક છે.
હા, કીધું કીધું કે લેડીઝ ને મારે છે ને, બાયલા બંગડી પહેર, તારી બાને પહેરાય ને તારા બાપને પહેરાય.
એ તમારા ઘરમાં ચાલતું હશે બધું, ઘરે કરો એ સારું છે.
પાડ્યો, વિડીયો બી છે, વિડીયો બી છે, વિડીયો બી છે. અને હું ગાર્ડ બોલું છું તો રેકોર્ડ કરે છે. હું કહું તું બોલાઈશ, જેને બોલાય તો એને બોલાય, હું ગાર્ડ બોલીશ અને હું
આમ તમે જે વીડિયો જોયું, જે સવારથી સોશિયલ મીડિયામાં જે વીડિયો ચાલી રહ્યા હતા અને તેમાં મહિલાને લાફાવાળી થઈ તેવા સવાલો ઉઠ્યા હતા અને તેને લઈને વિવાદ પણ જોવા મળ્યો. જો કે આ વીડિયો સામે આવ્યા બાદ બીજા આ બનાવ પહેલાંના પણ કેટલાક વીડિયો છે તે સામે આવ્યા છે અને શું હકીકત હતી તે પણ હવે સ્પષ્ટ થઈ ચૂકી છે.
લેડીઝ વાળી કાર્ડ કેમ નાખી તે મારી?
લેડીઝને જોઈને કરે છે.
હાથ કેમ નાખી તે?
હાથ શેનો અડાયો તે?
હાથ જ અડાડું ને, નાખી કેમ દે?
In charge, in charge, in charge, રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો.
ગાળ કોને દેસ?
રવા દો.
તું ગાળ કેમ દેસ?
હાથ શેનો અડાયો તો? ચાલ પોલીસ સ્ટેશન ચાલ.
ગાળ કોને દેસ?
હાથ અડાયો ને તે? ઉભો રે, ઉભો રે, તું ઉભો રે. હાથ અડાયો.
ગાળ બોલ.
અરે ઇન્ચાર્જ, રવા દો, અરે રવા દો યાર.
બોલ, તું ગાળ બોલજો હવે.
રવા દો ને યાર.
બધા લુખ્ખા આમ જાશે નહીં?
હા, ઉભો રે.
રવા દો.
ગાળ બોલો પાછી.
લોહી નીકળી જાય, તું લેડીઝ ને મારું છું ને.
ઘરે ઘરે જતો રહે. કોઈની રોડ ઉપર ગાળ ખાવા નહીં ઉભો, કોઈની રોડ ઉપર ગાળ ખાવા નહીં ઉભો. મારા ઘરના રોટલા ખાઉં છું, કોઈ મને ખવડાવી નહીં જતું.
હા, તારી બંગડી તારી ને તો તું જો.
અને કોઈ
હલો, હા, બોલાશે એ.
પણ બીજી
હા, કીધું કીધું કે લેડીઝ ને મારે છે ને, બાયલા બંગડી પહેર, તારી માને પહેરાય ને તારા બાપને પહેરાય.
એ તમારા ઘરમાં ચાલતું હશે બધું, ઘરે કરો એ સારું છે.
પાડ્યો, વિડીયો બી છે, વિડીયો બી છે, વિડીયો બી છે. અને હું ગાર્ડ બોલું છું તો એ રેકોર્ડ કરે છે. હું કહું તું બોલાવીશ, જેને બોલાવે તો એને બોલાય, હું ગાર્ડ બોલીશ અને હું.